પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર વીસ, ઓગણીસ ને વીસ ઉપરથી ઠાકોરજી પ્રભુ શ્રી ગોપાલલાલજી વિભાજીના રાજ દરબારમાં રાજકોટમાં પોતાની બેઠકે બિરાજી રહ્યા છે. સર્વની સાથે હાસ વિલાસ કરતા વચનામૃત કરી રહ્યા છે. તે સમયે ગંગાધર તથા હરજી સૂરજ દૂરથી પ્રણામ કરીને વૈષ્ણવના જૂથની પાછળ બેઠા અને શ્રીજીનું વચનામૃત પાન કરવા લાગ્યા. એટલે હરજી સૂરજ પણ રાજકોટના જ છે અને વિભાજી પણ રાજકોટના રાજા છે, એટલે બધા રાજકોટના વૈષ્ણવ ઠાકોરજીની સન્મુખ બેઠા છે. આપ શ્રી વિભાજી તથા ગંગાબાઈને રસાત્મિક પ્રેમલક્ષણના ભક્તિનું સ્વરૂપ સમજાવી રહ્યા છે. તેમાં ગોપીજનોના વિરહાત્મક ભાવનું દ્રષ્ટાંત આપતા કહ્યું, ગોપીજનો પ્રભુને ન દેખા દેખતા વ્યાકુળ થયા. એટલે કે જ્યારે ઠાકોરજી અંતર્ધ્યાન થયા ને ત્યારે ઠાકોરજીને ગોત્યા પણ મળ્યા નહીં, તેથી વ્યાકુળ થઈ ગયા. વૃક્ષ, વેલી, ગુલ્મલતા, જળ, સ્થળના મૂક જીવોને પૂછવા લાગી. એટલે કે કેટલા બાવરા થઈ ગયા હતા એ તો લગભગ આપણે બધા જ જાણીએ છીએ કે ગોપીઓની દશા કેવી થઈ ગઈ હતી. જગ્યાએ જગ્યાએ ગુલ્મલતાને, જળને, વૃક્ષોને, સ્થળને, મૂક જીવોને પૂછવા લાગે છે કે તમે ક્યાંય અંતર્યામીને જોયા છે? એવી વિકળ દશામાં ગુણગાન કરવા લાગી. ત્યારે અંતર્યામી તેનો વિરહતા વિરહભાવ જાણી સર્વે ગોપીજનોના હૃદય કમળમાંથી પ્રગટ થયા અને દર્શન આપ્યું. પછી મહારાસનું સુખ આપ્યું. એટલે આ તે વખતની વાત છે કે જ્યારે લઘુરાસ થયો અને મદ આવ્યો, અને મદ આપ્યા આવ્યા પછી બધી ગોપીઓને અંતર્ધ્યાન થઈ ગયા અને બધી ગોપીઓને વિરહ થયો, અને એ વિરહ પછી બધી ગોપીઓને અવિરત વિરહ વ્યાપક થયો ને તે વ્રજરાજને જાય સહયો. એ જે વિરહ હતો એ વખતની વાત છે કે ત્યારે ઠાકોરજી હરેકના હૃદયમાંથી જ્યારે થાકીને હારીને પૂછી પૂછીને હૃદયમાંથી હારી જાય છે ને ઠાકોરજી હૃદયમાંથી પ્રગટ થાય છે. અને ત્યારે એ ઠાકોરજી કેવા પ્રગટ થાય છે? જે પોતાના હૃદયમાં પોતે જેવું સ્વરૂપ ધારેલું છે, પોતાના મન મનોરથ પૂરા કરવા માટે જે સ્વરૂપ બના વિચારેલું છે એ સ્વરૂપ પ્રગટ થયું. એની વાત અહીંયા કરી રહ્યા છે કે હૃદયમાંથી પ્રગટ થયા અને દર્શન આપ્યું, પછી મહારાસનું સુખ આપ્યું, પણ તૃપ્તિ ન થઈ. એવું સુખદાન પ્રજમાં દેવાની ઈચ્છા કરીને જેથી પુષ્ટિ માર્ગ ભૂતલમાં પ્રગટ કર્યો ને તે સ્વરૂપ ગોપીજનોના હૃદયમાંથી ક્યાંય પધાર્યું નથી. તે સ્વરૂપ રસ તેની પાસે જ રહ્યો છે. એટલે કે એ પોતાના પોતાના ઠાકોરજી પોતાના પોતાના હૃદયમાં છે, કોઈના જાણવામાં આવ્યું નથી. એટલે કે એ ઠાકોરજી ગોપ્ય છે, બીજા કોઈને ખબર નથી. તે રસદાન પ્રગટ દેવાની ઈચ્છાથી અમો પરદેશ પ્રધાનીને જીવને શરણદાન આપીને અમારો કરીએ છીએ.
પછી તેને તે રસનો અનુભવ પ્રત્યક્ષ કરાવીએ છીએ. એટલે કે જે રસ જે ગોપીઓને હૃદયમાં છુપાવી રહ્યા છે એ ઠાકોરજી અત્યારે ભૂતલમાં પ્રાગટ્ય લઈને એ જ રસનું દાન યાદ કરાવી કરાવીને જે કોઈ જેવું મનમાં ચાહે તેને તેવા દર્શન થાય, ડોસાભાઈ કીધું છે. એવું જ અહીંયા ગોપેન્દ્ર ગોપાલલાલજી વિભાજી તે ત્યાં સમજાવી રહ્યા છે કે એ જ રસનું પ્રગટ પ્રમાણ અમે અહીંયા ફરીવાર કરાવી રહ્યા છીએ, એ રસનું અનુભવ કરાવી રહ્યા છીએ. એવી પુષ્ટિ લીલા રસનું દર્શન દાન અમારા કૃપાપાત્ર જીવ સિવાય બીજા કોઈને દ્રષ્ટે ન આવે. એવા પ્રેમપૂર્ણ રસ રીતના પ્રકારના વચનામૃત સાંભળીને સર્વજન મુગ્ધ બની ગયા. ધન્ય છે પ્રભુ એમ બોલતા ગંગાધર, હરજી, સૂરજ શ્રીજીના ચરણમાં ચરણમાં જઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ગદગદ કંઠે વિનંતી કરી કે રાજ, અમને આપના કરવાની કૃપા કરો. આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો. અમારું જીવન અને જન્મ સફળ કરવાનું કૃપાનું દાન કરો. અમો સદા આપના થઈને રહીએ છીએ. રાજ, એ ઠાકોરજીએ એની દિનવચનો સાંભળીને કૃપા દ્રષ્ટિ કરીને શરણદાન આપીને સેવક કર્યા. હરજીભાઈએ વિનંતી કરી, રાજા મહારાજા, અમારા ગ્રહને વિષય પધારીને પાવન કરો. ઠાકોરજી એનો વિનંતીનો સ્વીકાર કરે છે અને એમના ઘરે પધારે છે અને એમના ઘરના લોકોને સેવક કરે છે. એટલે હરજી સૂરજનું પણ લીલાનું સ્વરૂપ આપણને પુસ્તકમાંથી મળી આવે. એટલે છે જ તો બધા આ લીલાના જીવ અને જે ઠાકોરજીએ વચન આપ્યું છે વચન પૂરું કરવા પધાર્યા છે. અને હજી આપણે બીજું પ્રમાણ મળે, પ્રમાણ તો ઘણા મળે, પણ અત્યારે આપણે અહીંયા એક જ પ્રમાણ લઈએ. અઢારમી વધાઈ ગોપાલલાલજીની, એમાં લખ્યું છે, જે બ્રજ બાસી હુતે સબ બ્રજ મેં સોઈ પ્રગટે સબ ગો સોરઠ માય. એટલે કે જે બધા વ્રજવાસી જીવો હતા એ બધા ફરીવાર સોરઠમાં પ્રગટ્યા. તિનકે મનો મનોરથ પૂરન મનોરથ પૂરન કુ પ્રભુ દ્વારામતી કે મિશ આય. એટલે કે જે જીવોના જીવ અધૂરા વચન ઠાકોરજી આપ્યું છે, જેના મનોરથ હૃદયમાંથી પ્રગટ થયા છે, એ જ ઠાકોરજી ફરીવાર ભૂતલ પર પ્રાગટ્ય લીધું છે અને એ જ ગોપાલલાલના શરણે, ગોપેન્દ્રલાલના શરણે ને જમનેશ પ્રભુજીના શરણે આવ્યા છે વચન પૂરું કરવા માટે. એ ફરી ફરીને ગોપાલલાલજીએ સ્પષ્ટ સમજાવી દીધું વધાઈમાં પણ અને ડોસાભાઈ પણ હાકલમાં બધી જગ્યાએ સમજાવે છે. એટલે કે આપણે કેટલા કૃપાપાત્ર છીએ કે આપણે જન્મો જન્મથી ભૂલી ગયા છીએ, ઠાકોરજીએ વચન ફરીવાર આપ્યું છે અને ફરીવાર યાદ કરી કરીને ઠાકોરજી આપણને શરણે લે છે કે વચન દીધું છે ભાઈ તમને, તમે તમે તમારું સ્વરૂપ ભૂલી ગયા છો, તમે તમારો મનોરથ ભૂલી ગયા છો, પણ વચન દઈને ત્યારે વિદાય કરેલી તે હવે અત્યારે ઠાકોરજી આપણા મનોરથ પૂરો કરીને અત્યારે આપણને જે કાંઈ પણ સેવામાં રુચિ છે એ જ આપણું સ્વરૂપ છે ને એ જ આપણો એ વખતે મનોરથ હતો એવું આપણને પ્રમાણ મળે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.